આ વાતમાં સાર સર્વસ્વ આવી જાય છે તમે સંસાર ને રાણી ગણો છો કે સંસાર ને ભગવાન ના સ્વરૂપ ને દાસી ગણો છો જો તમે ભગવાનને દાસી છે એમ ગણશો તો તમે એમાં લપેટાશો નહીં દાસી ને દાસી જેટલું જ માન આપશો રાણી જેટલું માન નહીં આપો છે ત્યારે એક વાર વિવેકાનંદ ને પૂછ્યું કે અમારી ને તમારી સંસ્કૃતિ વચ્ચે શું તફાવત છે ત્યારે વિવેકાનંદે એને કહ્યું કે તમારે ત્યાં

એટલા ભગીની નિવેદિતા એક વાર જ સો વર્ષ જીવો કે બધું પણ કેવી રીતે તેને તક તે ને જીવવું તો છે પણ આ બધાના ઉપર રાગ માલિકી નો રાખા સિવાય જીવવું છે અને પરમવંશદેવનું જે બીજું પ્રદાન છે તે પ્રદાન એ છે કે આ સંસારની અંદર કોઈ એક જ રાજમાર્ગ છે એ જાતનો મતાગ્રહ ન રાખવો નાન્યા બંધા એ બોલવું અયોગ્ય છે ઘણા બધા માર્ગો છે ટેકરી ઉપર ચડવાના આ તમારો એક જ કેડી છે અને બાકીની બધું ચારે બાજુ કોઈ રસ્તા જ નથી એવું ન માનવું મોટા ભાગના ઝઘડાઓ જ શબ્દ થી થાય છે ડિક્શનરીમાંથી જ નીકળી જાય ને તો ઘણા ઝગડા અટકી જાય મારા જ ગુરુ મારો જ ધર્મ મારો જ વાદ મારી ધારાસભા વેપાર મારો જ છોકરો જ કાઢો તો ઘણી તકલીફ નીકળી જાય હું એક સમગ્ર સંસારમાં નવજાગરણ નિમિત્ત ગણું છું કારણ કે આખી દુનિયામાં પરિસ્થિતિ બધે સરખી નથી અરબસ્તાનમાં જેટલું પાણી નથી તો ત્યાં જરાક હાથ ધોવો હાથ વજુ કરો એટલે ચાલે નાવાનું નહીં અને આપણે ગંગા કાંઠે રહેતા હોય તો ત્રણ વાર એમાં શું વાંધો નહીં નાહવું જ ના જોઈએ ઓલા એમ કે મારવાડમાં નો નાવું હોય તો સારું સાચું પણ નર્મદા કાંઠે નો નાવું એવું તમે સારું કહો છો તમે નર્મદા કાંઠા વાળા માં જાય તો ત્યાંય કે સંગ્રામ નહીં ના હોય ત્યાં સુધી તમે ધાર્મિક માણસ ન ગણો સવાર બપોર સાંજ ના જોઈએ અરે ભાઈ આવું તો ન હોય દુનિયામાં કક્ષા ભેદ છે પરિસ્થિતિ ભેદ છે ઘણું બધું છે ભાઈ તો દરેકને એની શક્તિ મુજબ ચાલવા દો ને હરમંશદેવ બધી સાધનાઓ ઘણા ઘણી ઘણી મોટા ભાગની સાધનાઓ એમણે કરી હતી અને એ પછી એ અનુમાન એ જ આતના સિદ્ધાંત ઉપર આવ્યા હતા અનુમાન નહીં પણ સિદ્ધાંત ઉપર આવ્યા હતા કે બધી સાધનાઓ છે એ આખરે ભગવાન પાસે લઈ જાય છે જો આપણે સાચી દાનતથી કરીએ તો એને એમણે સર્વ ધર્મ સ્વભાવ જેવું નામ આપ્યું ભલે વસ્તુ વસ્તુતય એ સર્વ ધર્મ સંભાવ નથી અનેક સંભાવથી જોવા તે છે વિચારોની અથડામણો છે અને અથડામણો એવી છે કે જરાક ભૂલ થાય તો આખું જગત સળગી જાય આજે તો આપણે એ જગ્યાએ આવીને ઉભા છીએ કે ભૂલ કરવી એક મહાન જોખમ છે પહેલાના જેવું નથી ભૂલ કરે ઠીક બહુ બે હજાર બે ચાર જણા ઉડી ગયા પણ આ તો હમણાં કાલે પંચોતેર પંચોતેર કરોડ મા ના મરી જાય એક વાર સામસામા થાય તો એડમ બોમ્બ તમારે એ કહેવું છે કે આ વખતે કઈ વસ્તુ તમને મદદગાર થાય એમ છે તમે પણ સાચા હોઈ શકો છો તમારી પરિસ્થિતિમાં એ સાચું પણ હોય મારી પરિસ્થિતિમાં મને આ સાચું લાગે છે ચાલો ને તમે તમારી રીતે ચાલો હું મારી રીતે ચાલીએ હું તમારા ઉપર દબાણ ના કરું તમે મારા ઉપર દબાણ ના કરો પછી આપણે ક્યાંક ભેગા થશું ત્યારે આપણે આપણી ડાયરી તપાસશું કે શું થયું શું નું થયું તો આટલા સમૃદ્ધ જગતમાં ગરીબાઈ શું કામ રહે આટલા સમૃદ્ધ જગતમાં શું કામ આટલું અનારોગ્ય રહે આટલા સમૃદ્ધ જગતમાં કેવી રીતે નિરક્ષરતા રહે એ રહે છે તેનું કારણ પરમહંસ દેવની વાત આપણે કોઈને ઘરે ઉતરાવી શકતા નથી બધાને કે ભાઈ એ સાધના થઈ શકે છે એ ભક્તિ માર્ગની વાત કરતા હોય કોઈ એક વિદ્યાર્થી એનો શિષ્ય જે ભક્તિમાં વલણ ધરાવતો હોય તારે જ્ઞાનમાં વલણ ધરાવતા હોય ને બોલાવા નહીં બોલાવી ને આવ્યો પછી આવજે જ્ઞાન માર્ગી સાથે વાત કરતા હોય ત્યારે નો બોલાવે કર્મ માર્ગી સાથે વાત કરતા હોય તો બોલાવે એ તારો રસ્તો નથી ભેગા થઈ જશો જો પહોંચે છો એ કમ બીજ કઈ બહાર આવવા ઉપર જાય છો તારે બધા ભેગા થઈ જશું તો કેવી રીતે આ ચીજ આજે દુનિયામાં ન કરીએ તો આપણી દુનિયા ટકે કેવી રીતે આ વાત એક જગતનો સંદેશો છે જગત આખા એક શાળામાં અમે રહ્યા દસ બાર દિવસ પછી નીકળવાનો વખત થયો એટલે ત્યાંનો પ્રિન્સિપાલ મને કહે કે મિત્ર પંચોલી મને બહુ દુઃખ થાય છે કે આપણે મળી શકશું નહીં તો વાત સાચી જ છે ને આ પાંચ હજાર માઇલ સાત હજાર માઇલ અમે કેવી રીતે ફરી વાર આવીએ નહીં મળી શકીએ એનું મને પણ દુઃખ છે આઈ ડોન્ટ મીન ઇટ હું ત્યારે આઈ મીન ઇટ વી વીલ નોટ બી એબલ ટુ મીટ ઇવન ઇન હેવન બોમ્બ ફૂટ્યો મેં કહ્યું એમ કેમ માનો છો તો કે લો એમ કેમ નથી માનતા જુઓ અમે ખ્રિસ્તીઓ છે એનું તો બધા પાપ ઈસુ ખ્રિસ્તે લઈ લીધા છે એ ઉપર ચડ્યો એટલા જ માટે કે આપણા ચડવું પડ્યું એને તો જ એટલે અમે પાપ કરીએ ને તો પણ અમે સ્વર્ગમાં તો દાખલ થવાના જ અમને વાંધો નહીં આવે હવે તમારા લોકોને તો આવું કઈ છે જ નહીં એટલે તમારે તો પાપના ફળ ભોગવવા પડશે અને સ્વર્ગમાં આપણે ભેગા નહીં થઈએ એ એમએસસી થયેલો હતો સાયન્સ નો માણસ હતો સાયન્સ ના માણસો બુદ્ધુ હોઈ શકે છે તો પેલા માણસે કહ્યું કે સાહેબ મેં કીધું ભાઈ હું તો એવું નથી માનતો હું તો એવું માનું છું કે મારા કર્મ હારા હશે તો મને સ્વર્ગમાં દાખલ થવા જ દેશે અને મારા કર્મ કરા નહીં હોય અને તમારા નહીં હોય તો હવે હું એમ કઉ છું કે આવા મતાગ્રહી માણસો જગતમાં હોય ત્યાં સુધી કેમ ઝઘડો ન થાય અને ભણતર સાથે સંબંધ નથી તો ભણેલો હતો હતો એટલા માટે શાસ્ત્રમાં કહ્યું છે નયમ આત્મા પ્રવચને એને લભ્યું ન મે જયા ન બહુ ના શુતેન એશામ વૃણ સ્વામ તેને લભ્ય સત્મા તનસ્વા વિદ્યાર્થી વિદ્યાથી આત્માનું દર્શન થતું નથી પ્રવચનથી થતું જ નથી પણ તે છતાં પણ રામકૃષ્ણ હણ હતા અને એને આ બધી પ્રાપ્તિ થઈ એ પ્રાપ્તિ જૂના પુસ્તકોમાં હતી નહોતી એમ નહી કારણ કે વારે વારે કેટલાક મને આવો અનુભવ થાય છે એનું કઈ શાસ્ત્રમાં મેળ પડે છે તમે જરા જોઈ લો ને કે શાસ્ત્રમાં શું કીધું છે સમાધિ વિશે નિર્વિકલ્પ વિશે સવિકલ્પ વિશે આવા વિશે તેવા વિશે જેટલા અનુભવો થાય તે કહે તો સમજવાનું એ છે શાસ્ત્રો તો પરમહંસદેવ થયા તે પેલા પણ હતા જ માં હશે ને બધી માં હશે ને આપણે કઈ હતા પણ આપણું કઈ કઈ ફેરફાર થયો એ જીવનથી થાય એમ જીવનમાં આચરણ કરી બતાવ્યું ધન તેનો મોહ ન હોવો જોઈએ એમ તો બધા લાગતા હતા પણ મો જીવનમાં ન હોવો જોઈએ એને કરી બતાવ્યું સાથે પણ બ્રહ્મચાર્ય પાળી શકાય છે એવા દાખલાઓ પહેલા જૂના શાસ્ત્રોમાં નહોતા એવું ન પણ કરી બતાવ્યું બાકીના બધા તો શાસ્ત્રો ભણાવતા હતા કોઈ કરતા નહોતા આવશ્યકતા આચરણની છે એ એમને બતાવ્યું આશરે કબ છૂટે વજન ગમે એટલા ભજન લખો તેથી શું થાય સંસાર તો છૂટે છે જયારે તમે આચરણ કરો છો ત્યારે સમજપૂર્વક નું આચરણ પણ પરમંસદેની અપાર કરુણાથી એ સમજતા હતા કે જે જે કક્ષાએ હશે તેમાંથી ધીમે ધીમે ચાલશે બધાને તમારે એ કાર્ય ધોકા મારીને રસ્તા પર લાવી શકાતા નથી એટલે ગિરીશ ઘોષ જેવો દારૂડીયો ગરાડી તો એને પણ કે ભાઈ હવે તું એમ તો કહો થોડો ઓછો તો કર હાલ ન છોડી તો કઈ નહીં પેલો કે નદી છૂટે એમ બિલકુલ તો ઠીક હોય તું તારું પિતા પેલા મારું નામ તો લેજે ભગવાનનું નામ લઈને તો પીજે માતાજીનું નામ લઈને તો પીજે પીજે છૂટી જશે પણ તું એનું નામ લઈશ ને એટલે તને હારા વિચાર આવશે કઈક આમ કર આમ કર નાગ માસ છે એમના એ ઘરે સંસારી હતા અને એના મોટા મોટા સાધુ હતા છતાં પણ વિવેકાનંદ હતા એ તો બધા જાણે છે પણ નાગ માસ હતા કોણ જાણે છે કે જેને વિવેકાનંદ હું એને એના દર્શન કરવા દઈશ દર્શન કરવા લાયક પુરુષ આ નાગમાં તો આ સંસાર છે તેના વિશેનું દ્રષ્ટિબિંદુ બદલાવવાની જરૂર છે નહીં કે સંસાર ચાલ્યો જવાનો છે એના વિશેની આપણી નજર બદલાવવાની જરૂર છે અને એ બદલાવામાં આજના જગતમાં મુખ્ય વસ્તુ છે તે એકથી વધારે રસ્તા હોઈ શકે છે એ સ્વીકાર કરવો જોઈએ ભગવાનને મેળવવાના પણ સંસારમાં રહેવા માટેના પણ સંસારની સેવા કરવાના પણ કોઈક રાજકીય રીતે કરે કોઈક સામાજિક રીતે કરે કોઈક શૈક્ષણિક રીતે કરે કોઈક યુનોમાં જોઈને કરે કોઈક પંચાયતમાં રહીને પણ કરે જ્યારે તમારી દ્રષ્ટિ સંસાર વિશેની બદલાઈ જાય છે ત્યારે તમને બધા રસ્તાઓ ખુલ્લા છે તમે ગમે તે રસ્તે ચાલો જે વિશ્વ શાંતિની આપણે બહુ અત્યારે ચિંતા કરીએ છીએ એ વિશ્વ શાંતિ જ્યાં સુધી મતાગ્રહ છે ત્યાં સુધી આવવાની જ નથી મતાગ્રહ મારા પૂરતો આગ્રહ કરો પણ તારા પૂરતો આગ્રહ નથી તેને છૂટ છે આ છૂટ ક્યાં સુધી આવ્યો છે તારી કેવી તો પરમારે બધું ઘર ના માણસ ને જેમ વાતો કરે એમને કઈ આ જો મોટો આડંબર જે ધાર્મિક લોકોમાં હોય છે ને કહેવાતા કેવું કશું હતું એમ સીધા સાધા માણસ કેમ તારી વહુ છે આમ તો સારી છે ભાઈ પણ જરા અજ્ઞાન છે કેમ અજ્ઞાન છે તો કે મૂર્તિ પૂજા કરે છે હજી સમજતી જ નથી ઓહો મૂર્તિ પૂજા કરે એટલે અજ્ઞાન એમ ને તું નથી કરતો એટલે તું જ્ઞાની એમ ને હા ભાઈ વાહ થોડી વાર એમ કે તારે માં છે હાજી પછી તમે કેટલા ભાઈઓ છો ત્રણ ચાર ભાઈઓ છે તો રસોઈ કરે ત્યારે તમારા દરેક માટે નોખી નોખી જાત નું કરે કે ન કરે એટલે માંદા હોય તો કરે એવું હોય તો કરે તો ખરા જ ને કોક રાબ કરી દે કોક ભાખરી કરી દે કોક ના કરે એ બધું ઘઉં જ થાય ઘઉં માંથી જ થાય ને તું શું કામ એમ કરે કે માને એમ થાય કે માંદો છે ને પછી એવું તો કરવું જોઈએ ને આ માંદો છે આ આવો છે આ થાકેલો છે અને અત્યારે જરા શક્તિ આપવાની જરૂર છે એવું બધું મારી મા વિચારે ને એમ કરી આપે કે તારી મામા જેટલી અકલ છે એટલી મારી મામા નહીં હોય ડાયો આવડી મોટી બેઠી છે એમ નહીં જોતી હોય કે આને પૂજા થી હાલ છે બ્રહ્મ જ્ઞાન થી હાલ છે અને જ્ઞાન માર્ગ થી હાલ છે અને કર્મ માર્ગ થી હાલ છે તો મારી મામા તારી મા કરતા તો અકલવાળી હોય કે ન હોય કે આ બધા માર્ગો મારી મામજીને કર્યા છે આપડે લાયકાત પ્રમાણે આપડે માર્ગ પસંદ કરવો અને બીજાની પંચાયતમાં ન પડવું કોઈ અજ્ઞાન કહેવા કે સિવાય કોઈ જગ્યાએ જેવા ઉદાહરણો મેં વાંચ્યા નથી કોઈ જગ્યાએ નહીં બાઇબલના ઉદાહરણો સચોટ હોય છે પણ એની વિશેષતા કાવ્ય છે એ પણ મારે કહેવું જોઈએ પરમાણુદેવના ઉદાહરણો અત્યંત સચોટ હોય છે અને સ્વાનુભવમાંથી નીકળતી એક પરમ વાણી છે એમના બધા શિષ્યો કેટલા પંદર વીસ છે કઈક કોઈ કોઈ મહાન હિલચાલ તો હતી ને એ વખતે તે બધા રડે અને રડે એટલે કે તમે કંઈક કઈક ખવાય એવું કરો નહીં પેલું ગળાનું કેન્સર એટલે કઈ ગળે તો ઉતરે જ નહીં તો કઈક તમે ખવાય એવું કરો નહીં તો કે શું થાય ચાલે છે તો કે નહીં તમે માને કહો કે થોડું ગળા હેઠે ઉતરાય તો સારું છોકરાઓ બહુ રડ્યા એટલે ઠીક માને પૂછી જોઈશ એમને તો મા એટલે પડખે ના ઓરડામાં રહેનારું પાડોશી એવું હતું બીજે દિવસે છોકરાઓને કે ભાઈ કાલે હું તો બહુ શરમાઈ ગયો બહુ શરમાઈ ગયો મેં તો માને કહ્યું કે આ છોકરાઓ બધા રોવે છે તો જરા ગળા છે ઉતરે એવું કઈ કર ને કે મા મને તમને બતાવી ને કે આ બધા બતાવ્યા તમને બતાવ્યા કે આ ખાય છે કોણ ખાય છે તું જ ખાય છે ને અદ્વૈત ભાવ નહી કેટલી પરિસીમા એમની હશે ચિત્તની અવસ્થા જ હોય મા કહ્યું હોય કે ના કહ્યું હોય એની સાથે મારે સવાલ નથી પણ સવાલ એ છે કે એની ચિત્તની અવસ્થા કેટલી સૂક્ષ્મ છે કે એમ છે કે આ ખાય છે તું રાત દાડો અદ્વૈત અદ્વૈત ખાય છે તું નથી ખાતો શું જોઈને તારી જાતને અલગ ગણે છે તું આવી અવસ્થામાં અંતકાળ સુધી રહ્યા છેવટ સુધી પોતાની વાત સમજાવતા રહ્યા ગળામાં દર્દ થાય છે ને ચિંતા નહીં કરી આવા એક વિશ્વના મહાપુરુષ તે પછીનો સમગ્ર જવાનો ગાંધીજીનો કહો તો ગાંધીજીનો તે જમાનો દેવના ઋણી છે દેવે જો આ સ્પષ્ટતાઓ ન કરી આત્મનો હિતાય જગત સુખાય છે અને એને આ બેઝિક ફેલસી છે માયા ની એ કાઢી ન હોત તો ગાંધીના સમયનું હિન્દુસ્તાન એ જુદું હોત જગત આજે નજીક આવ્યું છે એવા વખતે આપણા ઘણાં આંગણામાં જેને દરિયો ખૂંગવે છે ત્યારે આપણે એમાં તણાઈ જશું આપણે એને આવકારીએ ખરા પણ તણાઈ ના જવાય તણાઈ ના જવાય જે ભારતીય ભારતના સદંશો છે એ જો આપણે ખોઈ બેઠા તો આપણને નુકસાન છે એમ નહીં એ આવનારાઓને પણ નુકસાન છે જગતને પણ નુકસાન છે જયારે હું સદંશો જ બોલું છું બધા અંશો નહીં બહુ ઘણું કાઢી નાખવા જેવું છે ઘણી બધી દુર્ગંધી છે એ જરૂર કાઢવું જોઈએ પણ જે સદનશો છે રાખવા આ સદંશો નો થોડો ઉલ્લેખ મેં કર્યો છે પણ છેલ્લે હું બાઇબલ નું એક વાક્ય કહીને પૂરું કરવાનું છે બાઇબલમાં એમ કહેવામાં આવ્યું છે વોટ શેલ ઇટ પ્રોફિટ લુઝ યોર સોર એન્ડ ગેઇન હોલ વર્લ્ડ વોટ શેલ ઇટ પ્રોફિટ યુવ ઇફ યુ લુઝ યોર સોર એન્ડ ગેઇન ધ હોલ વર્લ્ડ આખી દુનિયાનો રાજ તમને મળે પણ તમારો હાથમાં ખોઈ બેસો તમે શું તમે રળ્યા અમે શું કમાણી કરી એમ ઈ પહેલાનો જે આપણો વારસો છે ઈસવીસન આઠમી સદી પહેલાનો આઠમી સદી પછી તો બધું ઘણો કચરો છે એની વાત કરતો જ નથી અને જો તમે કાચરો ન કાઢો તો હું તમે કોઈ ઉગડવાના પણ નથી એ જે છે આગલું કે જેમાં કહેવામાં આવ્યું ભદ્રમ કરણે ભીષુણ્યામ દેવ ભદ્રમ પશ્ચિમ સીરહી અંગહી તુષ્ટવાનસ્તનું ભી વશેમ દેવ હિત મેદાયું એ જે વાત છે ને તે વાત જો આપણે ખોઈ બેસીએ તો કદાચ આપણે એકવીસમી સદીમાં આપીએ આવીએ તો શું કામનું નહીં એકવીસમી સદી કોમ્પ્યુટર આવે તો શું કામનું નહીં કોમ્પ્યુટર ભલે આવે પણ અમારે અમારા પણ સદંશો છે ખોવા નથી અને સદંશો છે એની સાબિતી એ છે કે રામકૃષ્ણ વિવેકાનંદ નું મિશન છે એ આપણા સદનશોની પ્રતિધિગત સાબિતી છે આ પ્રસંગે મને નોત્રો બોલવાનું કહ્યું એ કઈ બોલવાની મારી યોગ્યતા હતી એમ નહીં પણ હવે હું ઋણી છું પરમહંશ દેવ નું એમની પાસેથી બે ચાર કણી કૃપાની ઉપાનો છું એટલે મને એમ થયું કે હવે હું આ વખતે કહેવા ન જાઉં તો પરમંત દેવને હું વફાદાર નથી એવી નમ્રતાથી હું તો અહીં આવ્યો છું આવી તક આપવાના માટે હું સ્વામીજીઓનો ઘણો બધો આભાર માનું છું